રાતે તો ભૂતે નહવાડ્યા હતા ને મારો પાવડો ને બધી બે બે બોરે પડી રહ્યું, કોઈ લઈ ના ગયું તો સારું છે. અરે આ બોર તો આવી ગયો. રાત વાળું ભૂત અત્યારે તો નહીં લે. ના નહીં, હા પાવડો ને બત્તી તો આ પડી મારી, કોઈ લઈ નહીં ગયું તે સારું. રાતે તો નેટ નેટ ભૂતના હાથોમાં છૂટીને દોડ્યો. બોર વાળા તો ના પાડી દેવી હે કે રાતે કદી પોણી આલા નહીં મને.
ના કોંતીબા તો એકલા એકલા બોલતા બોલતા જો લે.
એટલે ભલા માણસ, તમારો તો વિશ્વાસ થાય લે.
તમ હું થયું?
એટલે આ રાતે તમે મને લેવા રહેતા.
એ તો મારી લાકડી પડી ગઈ ને કે ભૂત ના એ
એટલે તમે ભૂઈ પડો, હું તમે ભૂતને ભૂઈ પાડો.
તો પાડી દો પણ લાકડી પડી જાય.
એટલે કશું ના કરો તમે, વાતો જ કરો.
આ તો પગ ખસી ગયો.
તમારી તો મોટી મોટી વાતો.
કોંતીબા રાતે ભૂતે માર્યા શું તમને તો?
લાલબા, તમને શું વાત કરું, રાતે કોઈ ભૂતે તો મને માર્યો ને, જો આ કેડવામાં દુખે છે.
હા ના હોય એવા મારે?
હા એવો માર.
કોંતીબા તડકો લાગ્યો તો સોયલે ઘડીક ઉભા રહો.
હા ઘડીક વાર ઉભા રહીએ.
હું ભૂંડી જેવો અવાજ કાઢો ઉભા ઉભા.
એ લાલબા, હું નહીં કાઢતો.
તો અહીં અવાજ આવે આવો ભૂંડી જેવો.
એવો ભૂત તો નહીં આવ્યું.
પેલું લેબડા ઉપર કોક બેઠું છે.
એટલે આ તો કાલ વાળું રાત વાળું ભૂત છે.
હા
અરે લાલબા, મારો તો હંગાત કરો લ્યા.
મારી માની છોકર કોંતીબા દોડવા તો રાત વાળો ભૂત આવ્યો.
અરે લાલબા, હવે તો ઉભા રહો, ભૂત તો ઘણું આગું જતું રહ્યું.
કોંતીબા ભૂત છે ખતરનાક, વાનું કોક કરવું પડશે હવે.
લાલબા, મારા ભાવમાં એક જબર ભૂવો છે.
તો હેડો ભુવા જોડી જઈએ તાણા હવે.
લે હળો તા. એટલે આ લાલબા ઉભા રહો, તમે આ ભૂવા જોડે આ બત્તી ને પાવડો ચો લઈ જાઉં, હું આ હંતાડ દઉં.
અરે હંતાડી દો તાર.
લે હળો તા.
ભુવોજી કેટલા સી હજુ?
ભુવોજી પેણ જ છી નહીં આગા.
કેટલું આઘું હતો, થાક લાગ્યો હવે તો. કોંતીબા ભુવોજી કેટલા સી હજુ તો હવે તો
આ રે આ કુંડીમાં છી ભુવોજી.
આવી ગયા છે.
હા હાજી.
કોંતીબા તો ભુવોજી દેખાતા નહીં, તમે તો કેમ ટોયકા પાડી રહ્યા હો?
એટલે આ રે કુંડીમાં ભુવોજી,
ઓહો ઓહો, આ કેવા ભુવોજી ભાઈ કુંડીમાં બેહી રહ્યા?
આ કુંડી વાળા ભુવોજી છે.
ઓ
ઓહો, આવું નામ પહેલી વાર કો વાપર્યું.
હા
ઓહો કોંતીબા તમે
હા ભુવાજી.
આવો આવો
ભુવાજી ભાઈ
આવો.
આવો આવો.
કુંડીમાં કરો તમે?
આ કોણ છે ભાઈ?
આ અમાર વાહના લાલબા છે.
આવો ભુવાજી,
આવો.
મારે કુંડીમાં શું કરો તમે?
સાધના ચાલુ.
એવી કેવી સાધનામાં કુંડીમ
આ તો કુંડી વાળી માતા.
આ ભુવાજી તો કેટલાય ભૂત વાળી નાખ્યો.
ના હોય, ખતરનાક ભૂવો દેખાઈ રહ્યા હતો તો.
હા
કોંતીબા ભુવાજી નું શું કામ પડ્યું તમારે?
એટલે આ ભુવાજી તમને હું વાત કરું, એક ભૂત અમને હેરાન કરે છે.
તમ ચોકડ
એ બોર ઉપર એક વાર આવ્યું છું, એક વાર ખેતરમાં જ્યાં એટલે આવ્યું.
લેહડો તાર લઈ જાઓ, આપણે જોઈએ જઈએ કોઈ શું ભૂત છે, તપસ્યા કર.
પણ તમે બહાર તો આવો.
બહાર તો નીકળો.
આપણ કાઢો તો ખરા મને.
લે બહાર નીકળો હેડો.
મોય હું લ્યા બેહી રહ્યો હતા ખોટા.
એટલે આ હવે તો સોળો લેહડો બતાવો શું છે ભૂત?
લ્યો હેડો.
હેડો લેહડો. એટલે કેટલા છે તમારું ભૂત? તો સાચો હેડી હેડી નહીં યાર.
આ આઈ ગયો બુવાજી લેબડો.
શું છે?
આ રહ્યો હોમો દેખાય જો.
હા રે એ જ લેપડો. લાલભા તમે ને ભુવાજી બે જણા જો, હું આટલા ઉભો રહું,
ઓહો, તમ હું એકલો જાઉં અંગત?
મને બીક લાગે છે.
કશું નહીં, બુવાજી એકલા જ આહી, આપણે એવું લેવા જઈએ?
એટલે હેડો તમે શું લ્યા બીવા, કુંડી વાળો ભૂવો છે અંગાથી હેડો.
ના બુવાજી, અમને લાગે છે બીક. તમે જો,
એટલે હેડો, આ કુંડી વાળો ભૂવો છે, હેડો. યો ચો છે ભૂત બતાવો.
અલે લાલભા તમે આગળ છો લ્યા,
તમે તો કી આગળ
હું ના થઉં.
અલ્યા હું થઉં હેડો, હું કુંડી વાળો ભૂવો હેડો, હું આગળ થઉં. ચો છે ભૂત બતાવો.
હે આ તો રંગ બદલે હે, ધોળું હતું.
આ બેઠું બુવાજી હોમું.
ભુવાજી જોઈ આઈ કે પાછળ જતા રહો.
એટલે આ તો રંગ બદલાય એવું ભૂત લાગે છે.
ભુવાજી મને તો મને બહુ માર્યો હ.
આપણે કાઢીએ નિકાલ કરીએ હેડો,
તમે કોક તપસ્યા કરો.
કરીએ હેડો. હવે કાઢવું તો પડશે.
કેવું બોધેડા પડી રહ્યું.
વ્યાઘાત ચો બહુ કરે,
આ તો કેવો ઘેઘાચો કરે છે.
બહુ વીઆઈપી ભૂત લાગે છે આ તો.
અરે ભુવાજી ઘેઘાચો ચમ મારે છે આટલું?
એટલે લાલભા ઓ કોંતીભા,
હા,
હા
એટલે આ ભૂત વીઆઈપી લાગે, બૂટ પહેરીને બેઠું છે. હે ઉભા રહો, હું જોતા આવું, રૂમાલ લઉં પેલા, જોઉં કયું ભૂત છે.
આ જોવો ને ખબર પડે.
જોવો તમે, તમે નજીક જઈને તો બહુ ગુલગોળીઓ મારી રહ્યું છે.
એટલે આ કોણ છે?
એટલે આ તો મહેશભાઈ, તમે નેચા આવો લ્યા,
અલે આવું લે કોંતીભાઈ, આવું આવું
નેતા તો આવો.
તમે નેચા આવો એક વાર
આવું, હા આવું આવું.
એક વાર ના આવો ને આવો.
આવો તમે નેચા આવો. તમે તો રાતે મને બહુ માર્યો છે, આજ નેચા આવો તમે.
હા આયો આયો કોંતીભાઈ આયો. બોલો શું થયું?
આ બધું હું હતું? હા
બહુ દોડાયા છે અમન, બહુ દોડાયા.
એ એ એ ઉભા રહો લે, એ ઉભા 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 રહો લે, ઉભા રહો, એ ઉભા રહો. મૂર્ખા મૂર્ખા.
પાડી દઉં આજ તો, પાડી દઉં. ઉભરો
ઓ બા માર્યો,
એ જપો લે, અલે આ છોડો લે, જપો
ઉભરો ઉભરો, હું પકડી રહ્યો.
આ ચોળો કલ્યા.
જપો લે, જપો એક મિનિટ, જપો જપો લે, જપો એક મિનિટ.
માર્યો, ઓ માર્યો,
પૂછો પેલા એમને કે એમને ચમ આવું કરવું પડ્યું. પેલા ઉભા રહો, ઉભા.
ઓ બા માર્યો.
લે ભુવાજી કઈ છોડો ને મને.
અલે આ પેલા ઉભા રહો, અલે આ પેલા ઉભા રહો, તમે ઉભા રહો.
બુવાજી બતાવો,
અલે પેલા ઉભા રહો, તમે
બુવાજી બતાવો.
ઉભા રહો લે, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. આવું કરવું પડ્યું.
હોભળો તા, મારો વારો હતો પાણી વાળવાનો અને આ કોંતીભાઈ વાર દીધું હતું પાણી.
પણ મહેશભાઈ તમારે મને કહેવું તો પડે કે મારા પાણી વાળવું છે.
પણ હું જોતો તો કઉ કોંતીભાઈ કેટલા કાઠા હી એ જોતો તો.
અલ્યા હું કાંઠા બૈરા તોડી નાખ્યા હી તમે તો,
બે દાડા દોડાઈ દોડાઈ તોડી નાખ્યા તમે.
એ તો રહેવાનું કોંતીભા, એ તો રહેવાનું લાલભા. હવે
શું રહેવાનું?
આવું કદી કરતા નહીં.
હારું, આ ફેર ભૂલ થઈ ગઈ, હવે કદી નહીં કરું. હળો.